જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં, પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે.
ધરમપુરમાં યુનિટી માર્ચ દરમિયાન Dhaval patel જે સાંસદ છે તેમનું સૌથી મોટું નિવેદન મળી રહ્યું છે. ગુજરાતમાં અરાજકતા ફેલાવવા માટે કેટલા લોકો આવ્યા હોવાની વાત Dhaval Patel કરી. દિલ્હીથી આવેલી પાર્ટી આદિવાસી સમાજના ભાગલા પાડવા માટે આવી હોવાનો ગંભીર આરોપ Dhaval Patel લગાવ્યો. રાજ્યમાં ઠેર ઠેર જગ્યાએ યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, પરંતુ વાત આજે દક્ષિણ ગુજરાતની કરવી છે કે ત્યાંથી સાંસદ Dhaval Patel વિપક્ષ અને ખાસ આમ આદમી પાર્ટી સામે ગંભીર આરોપો લગાવ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓને ખુલ્લા મંચ પરથી આડે હાથ લીધા. ધરમપુરમાં યુનિટી માર્ચ દરમિયાન Dhaval patel જે સાંસદ છે તેમનું સૌથી મોટું નિવેદન મળી રહ્યું છે. સાંસદ Dhaval Patel આમ આદમી પાર્ટીના નેતાઓને નિવેદન અપાતા એ આડે હાથ લીધા છે. ગુજરાતમાં અરાજકતા ફેલાવવા માટે કેટલા લોકો આવ્યા હોવાની વાત Dhaval Patel કરી. સાથે જ કેટલીક પાર્ટીઓ દેશના ટુકડા પાડવા વાળાને સમર્થન કરે છે. દિલ્હીથી આવેલી પાર્ટી આદિવાસી સમાજના ભાગલા પાડવા માટે આવી હોવાનો ગંભીર આરોપ Dhaval Patel લગાવ્યો. આદિવાસી સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરવાનું કામ એ દિલ્હીથી આવેલી પાર્ટી કરી રહી છે. આમ આદમી પાર્ટી સામે ગંભીર આરોપો. જે લોકો અરાજકતા ફેલાવે છે તેમને હું ચેતવી ચેતવણી આપું છું. અહીંયાના યુવાનો ભાજપ સાથે જોડાયેલા હોવાની વાત Dhaval Patel કરી છે. સાથે ધરમપુરમાં યુનિટી માર્ચ દરમિયાન Dhaval Patel આ નિવેદન આપ્યું છે. નિવેદન આપતા આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ કે જે આદિવાસી સમાજમાંથી આવે છે, આદિવાસી વિસ્તારમાંથી આવે છે, કે જે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે, જેમ કે Chaitar Vasava સહિતના લોકો છે. આ લોકો ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર આરોપો લગાવે છે, તે અલગ અલગ જગ્યાએ સભાઓ કરે છે અને એ જગ્યાએથી સાંસદ Dhaval patel પણ આવે છે. તેમણે એ આદિવાસી સમાજના યુવાનોને લઈને વાત કરી કે આદિવાસી સમાજના યુવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા યુવાનો છે. દિલ્હીથી આવેલી પાર્ટી કે જે દેશના ટુકડા કરવા માટે જે કરતી હતી એમને એ સમર્થન કરે છે તેવી વાત સાંસદ Dhaval Patel કરી છે. ત્યારે ખુલ્લા મંચ પરથી આમ આદમી પાર્ટીના નેતાઓને કયા પ્રકારની વાત કહી અને ચેતવણી આપી એમણે, સાંભળો પહેલા એમને.
એમણે યાદ કરવાનું છે. પણ થોડો સમય ખાસ કરીને ભારત દેશમાં અને ગુજરાતમાં અરાજકતા ફેલાવવાવાળા માણસ આવ્યા છે. ભારત દેશની એકતા માટે ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, તાત્યા મામા ભીલ હોય, ભારત દેશને એક કર્યા, દરેક સમાજને એક કર્યા. પણ અમુક પાર્ટીઓ છે, કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્થન કરી રહી છે. આવા તત્વોને સમર્થન કરી રહી છે કે ભારત દેશના ટુકડા પડે, સમાજમાં વિભાજન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે છે. એવા જ પ્રયત્ન આપણા ગુજરાતની અંદર પણ થઈ રહ્યા છે. જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં, પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. પણ આજનો યુવાન મોદી સાહેબ સાથે, રાષ્ટ્રવાદ સાથે સમર્પિત છે. તો આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે. અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં આવીને પણ લોકોને જાત જાતના પ્રોપોગેન્ડા કરવાની છે, જાત જાતની ચડામણી કરવાની છે. મને સો ટકા ખાતરી છે કે અમારા બધા જ યુવાનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ સાથે જોડાવાના છે. અને આજે આપણે બધા મોટી માત્રામાં બધા એક સાથે એકતા યાત્રા કાઢીને આપણે બધા જ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ પણ કરવાના છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જે આપણને શીખ આપી ગયા છે, ભગવાન બિરસા મુંડાજી જે શીખ આપી ગયા કે આપણે ભારત દેશને એક રાખવાનો છે અને દરેક સમાજને એક રાખવાનું છે, એવું કામ આપણે બધાએ કરવાનું છે. અને એ